આખા ગુજરાતમાં હવે ભેળસેળનું પ્રમાણ વધી રહ્યું છે. આરોગ્ય વિભાગના દરોડામાં ઠેર ઠેર નકલી ખાણીપીણી પકડાઈ રહી છે. આવામાં સુરત નકલી વસ્તુઓનું હબ બની રહ્યું છે. ચટાકાના શોખીન સુરતીઓએ હવે બહાર ખાવાથી ચેતી જવું જોઈએ, કારણ કે પનીર, ચીઝ, ઘીના નામે ભેળસેળનો ભાંડાફોડ થયો છે. એસએમસીના આરોગ્ય વિભાગની સઘન તપાસમાં છ નમૂના અનસેફ જાહેર થયા છે. પનીર એનાલોગ, ચીઝ એનાલોગ અને ઘીના નમૂનાઓ ખાવા લાયક ન હોવાનું આરોગ્ય વિભાગની તપાસમાં ખુલ્યું છે. ત્રણથી પંદર નવેમ્બર દરમિયાન ચાલેલી વિશેષ ડ્રાઈવમાં મોટા પાયે ભેળસેળ પકડાઈ છે, જેમાં વરાછાની એચએફ ફ્રોઝન ફૂડ ચીઝ, ગોડાદરાની શિવધર્મરાજ ડેરી ચીઝ, ઉધનાની એસપી માર્કેટિંગનું દેશી ઘી, ખટોદરાની જય ગાયત્રી ડેરી પ્રોડક્ટનું ઘી, નાનપુરાની ઇન્ડિયા ડેરીનું ઘી અને વરાછાની ઘી પેલેસનું ભેંસના ઘીના નમૂના ફેલ થયા છે. પાલિકાની ટીમે શંકાસ્પદ જણાતા આશરે તેત્રીસ કિલોગ્રામ જેટલો ચીઝ એનાલોગનો જથ્થો પણ સીઝ કર્યો છે. ફેલ જાહેર થયેલા નમૂનાઓ મામલે જવાબદાર ઇસમો અને સંસ્થાઓ સામે મ્યુનિસિપલ કોર્ટે સુરતમાં ફોજદારી રાહે ફરિયાદ દાખલ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.
A T Patel, food safety officer. હાલ ત્રણથી દસ તારીખ દરમિયાન ડેપ્યુટી કમિશનર શ્રી તેમજ આરોગ્ય અધિકારીશ્રીની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ સુરતમાં ડેરી ઉત્પાદનોનું ઉત્પાદન કરતી તેમજ વેચાણ કરતી સંસ્થાઓની ચકાસણી તેમજ તેમાંથી નમૂનાઓ લેવાની કામગીરી હાથ ધરવામાં આવેલ છે, જેમાં ઘણા નમૂનાઓ ધારાધોરણ પ્રમાણેના ન હોય તે સંસ્થાઓ વિરુદ્ધ હવે આગળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. જે અંતર્ગત નાનપુરા વિસ્તારમાં ઇન્ડિયા ડેરીમાંથી પનીર તેમજ ઘીના નમૂના લેવામાં આવેલ છે, જે ધારાધોરણ પ્રમાણેના ના હોવાનું માલુમ પડતા સદર સંસ્થાઓ વિરુદ્ધ સદર સંસ્થા વિરુદ્ધ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
અને કેટલા ઝોનમાં?
વિવિધ ઝોનમાં ઘણા નમૂનાઓ લેવામાં આવે છે, જે અંતર્ગત ચીઝ અને ઘીના કુલ છ જેટલા નમૂનાઓ ધારાધોરણ વગરના માલુમ પડેલ છે.
કઈ વસ્તુઓ નમૂનો છે આપણે?
આ સંસ્થા સદર ઇન્ડિયા ડેરીમાંથી પનીર તેમજ ઘીનો નમૂનો લેવામાં આવેલ હતો.